પાલ વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. પુત્રના પ્રેમ સંબંધમાં યુવતીના પરિવારે માતાનું અપહરણ કર્યું હતું. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે 7 લોકોની ધરપકડ કરી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરત શહેરના પાલ વિસ્તારમાંથી વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં એક યુવતીને ભગાડી જનાર યુવકની માતાનું દિન દહાડે અપહરણ કરવામાં આવ્યું હતું. ગત તારીખ 10 જૂન 2025ના રોજ સવારના સમયે પાલ ગૌરવપથ રોડ પર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ ખાતે અપહરણની ઘટના બની હતી, જેમાં સુમિત્રા રાયાની, જે આ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે, તેમનું અંદાજે 25 જેટલા પુરુષો અને મહિલાઓની ટોળકી દ્વારા બળજબરીપૂર્વક અપહરણ કરવામાં આવ્યું હતું. જો કે સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે આ ટોળકી હોસ્પિટલ પરિસરમાં ધસી આવી હતી. તેમને સુમિત્રા રાયાનીને ધક્કામુક્કી કરીને શારીરિક હુમલો કરીને બળજબરીપૂર્વક એક કારમાં બેસાડી દીધા હતા અને રાંદેર તરફ લઈ ગયા હતા. રાંદેર પહોંચ્યા બાદ જાહેરમાં સુમિત્રા રાયાનીને ખૂબ માર મારવામાં આવ્યો હતો. આ ઘટના પાછળનું મુખ્ય કારણ પ્રેમ સંબંધ અને કોર્ટ મેરેજ હોવાનું બહાર આવ્યું છે. રાંદેર રોડ પરની હેતલ નગર સોસાયટીમાં રહેતા 44 વર્ષીય આશાબેન મકવાણાએ પાલ પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ તેમની બહેન સુમિત્રા રાયાનીના દીકરા અનિકેત ગત 1 જૂન 2024ના રોજ અંબિકાનગરમાં રહેતી નૈના જગદીશ ઓડ નામની યુવતી સાથે કોર્ટ મેરેજ કરી લીધા હતા. ત્યારબાદ ગત તારીખ 28મી મે 2025ના રોજ અનિકેત અને નૈના રાંદેર પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા અને સાથે રહેવા માટે નિવેદન નોંધાવ્યા હતા. આ વાતની અદાવત રાખીને નૈનાના પરિવારે આ જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ અપહરણ કરનાર 7 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જે મામલે પોલીસે આરોપીઓને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં એક આરોપી રડી પડ્યો હોવાનું પણ સામે આવ્યું છે. પાલ પોલીસે આ મામલે વધુ તપાસ કરી છે, તો અન્ય ફરાર આરોપીઓને પણ પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.